પ્રવાસન સ્થળ દીવમાં મોડી રાત્રે કમોસમી વરસાદ. મોડી રાત્રિના વરસાદ વરસતા પ્રવાસીઓની મજા બગડી. શનિ રવિ અને લાભ પાંચમ હોવાથી દીવમાં ઉમટ્યા પ્રવાસીઓ. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે દીવમાં વરસ્યો વરસાદ. ભર શિયાળે દીવની શેરીઓમાં વહેતા થયા વરસાદી પાણી. દીવમાં વરસાદ વરસ્યો. શનિ રવિની રજા અને સાથે જ લાભ પાંચમનો પર્વ, જેના કારણે પ્રવાસીઓ મોટી સંખ્યામાં દીવ પહોંચ્યા હતા મજા માણવા માટે. પરંતુ વરસાદ વરસતા કમોસમી વરસાદને કારણે, માવઠાના કારણે પ્રવાસીઓની મજા બગડી ગઈ. દીવના રસ્તાઓ અને દીવની ગલીઓમાં વરસાદી પાણી વહેતા થયા. મોડી રાત્રે પણ ધોધમાર વરસાદ વરસ્યો. દરિયામાં પણ ઊંચા ઊંચા મોજા ઉછળ્યા. જ્યાં દરિયા કિનારે સહેલાણીઓ મજા માણવા જતા હોય છે ત્યાં ઊંચા ઊંચા મોજા ઉછળતા લોકોને સાવચેતીના ભાગરૂપે ત્યાંથી દરિયા કિનારેથી દૂર રાખવામાં આવ્યા હતા, જેથી બીચની મજા પણ પ્રવાસીઓ ના માણી શક્યા. શનિ રવિ અને લાભ પાંચમ હોવાથી દીવમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા, પરંતુ આ તમામ પ્રવાસીઓને હોટલમાં જ પુરાઈ રહેવાનો વખત આવ્યો હતો. અરબી સમુદ્રમાં ડિપ્રેશનને કારણે ભારે વરસાદ વરસ્યો દીવમાં.